આજે સવારે જાગીને તો બેડ પર સૂતા સૂતા એક જ વિચાર આવતો હતો કે 5 દિવસથી આમ મીશો અકાઉન્ટ છે ઓપન તો કરી લીધું, પણ 5 દિવસે આજ સુધી એક પણ ઓર્ડર આવ્યો નથી. શું કિસ્મત આમાં પણ સાથ નથી દઈ રહી? બટ શું ખબર કે આજનો દિવસ જ જેમને હું બેડ લક માનતી હતી એ જ ગુડ લક થવાનો હતો. તો ગુડ મોર્નિંગ એવરીવન. ફાઇનલી આજે મેં જાગી ગઈ છું, બટ થોડી લેટ, ઓલરેડી 8 વાગી ગયા છે, કેમ કે બહુ જ વહેલી લાઇટ જતી રહી હતી, એટલા માટે મને ઊંઘ નથી આવતી. સો ફાઇનલી સૌથી પહેલાં મોર્નિંગમાં સ્નાન કરી અને હનુમાનજી દાદુને મનાવી અને મેં છે મારા દિવસની શરૂઆત કરી રહી છું. અને હા, જ્યારથી એક્ઝામ આપી હતી અને એક્ઝામમાંથી આઉટ થયા પછી એમાંથી બહાર નીકળીને અહીંયા સુધી પહોંચવું મારા માટે એટલું ઇઝી તો ન હતું, બટ મૂવ ઓન કરવું બી જરૂરી છે કોઈ બી બાબતમાંથી. તો મેં બી છે ત્યાંથી આગળ જઈ રહી છું. એન્ડ હા, તમે લોકો બહુ બધી કમેન્ટ્સ કરો છો, આમના વિશે પણ મેં એક લોંગ vlog બનાવવાની છું, બટ ટાઈમ મળશે ત્યારે કે તમે હવે પ્રિપરેશન કરશો યા ફિર નહીં. અને ફાઇનલી મેં આજે મારું મોર્નિંગ રૂટીન ફિનિશ કરી અને જ્યારે મેં મારું મીશો અકાઉન્ટ ઓપન કર્યું તો ફર્સ્ટ ઓર્ડર આવી જ ગયો હતો અને મારી ખુશીનો કોઈ પાર ન રહ્યો. ફર્સ્ટ ઓર્ડર તો હતો, બટ ફર્સ્ટ ઓર્ડરની સાથે એકની જોડે બે ઓર્ડર આવ્યા હતા, તો મારી ખુશીનો કોઈ જ પાર ન રહ્યો. અને મેં છે ફટાફટથી અત્યારે મેં મારો ઓર્ડર પેક કરવા માટે બેસી ગઈ છું. અને આ બેગ વગેરે તો મેં પહેલાં જ લઈને રાખ્યું હતું. અને અચાનક ઓર્ડર આવ્યા તો મારી પાસે બોક્સ ન હતા, તો મેં સ્ટેશનરી પર જઈ અને ગિફ્ટ પેકિંગ કરવા માટેના જે બોક્સ હોય છે એ લઈને આવી ગઈ. અને ઓર્ડર આવ્યા છે એ બંને તમે જોઈ શકો છો. મેં પ્રોડક્ટ બી બતાવી રહી છું જેથી કરીને તમને ખ્યાલ આવે. અને વિધાઉટ જીએસટી મેં અત્યારે સ્ટાર્ટ કર્યું છે, તો જસ્ટ શીખવા માટે કે આગળ કઈ રીતે સેલિંગ થાય છે અને કઈ રીતે પ્રોસેસ હોય છે. તો ફાઇનલી આજે બે ઓર્ડર આવી ગયા, તો એમને મેં પેક બી કરી લીધા છે અને thank you card બી મારી પાસે ન હતા તો મેં એ પ્રિન્ટ કરાવ્યા. અને હા, આજે એક વાત તો સમજાઈ ગઈ હતી કે કોઈ પણ બાબત છે સ્ટાર્ટ કરવા જઈશું ને કોઈ પણ વસ્તુ, તો ચેલેન્જિંગ તો આવશે, એમને પાર કરીને આગળ નીકળશું એ જ વ્યક્તિ આગળ જઈને સક્સેસ થશે. સો ફાઇનલી ચલો અત્યારે છે બધા વિચારોને સાઈડમાં મૂકી અને મેં બી છે ખુશી ખુશી બંને ઓર્ડર છે પેક કરી લીધા હતા, કેમ કે આજે બહુ ખુશી થતી હતી. આ ફર્સ્ટ ઓર્ડર આવ્યો એ દિવસ તો મને ક્યારે બી નહીં ભૂલાય. ફાઇનલી અહીંયા બંને ઓર્ડર છે રેડી કરી લીધા હતા. 2 વાગે ડિલિવરી બોય આવવાના છે અને બંને ઓર્ડર છે પેક કરી અને જ્યારે મેં મીશો અકાઉન્ટ ફરી ઓપન કર્યું તો મારો થર્ડ ઓર્ડર બી આવી ગયો હતો, એ બી ચોકર નેકલેસ. આ મારો બીજો ઓર્ડર સેમ ઓર્ડર આવ્યો છે. તો આજના દિવસમાં મને 3 ઓર્ડર મળી ગયા હતા. તો ફટાફટથી ચલો મેં એમને બી પેક કર્યા અને અત્યારે એટલી ખુશી હતી જે મેં વ્યક્ત નથી કરી શકતી. અને તમારા બહુ બધા સવાલો છે, એમના માટે મેં અલગથી vlog બનાવી અને એમના પણ આન્સર આપીશ. અને કોઈ કમેન્ટ્સ કરી હતી કે તમે છે આ પેકિંગ કરવા માટેની બેગ કઈ જગ્યાએ લીધી છે, તો એ જૂની દરજી બજાર રાજકોટમાંથી લીધી છે. દુકાનનું નામ મને યાદ નથી, બટ મીશો અને ફ્લિપકાર્ટ પર ઇઝીલી મળી જાય છે અને પ્રાઇસ બી બહુ ઓછી છે. મને અર્જન્ટ જોઈતી હતી એટલે મેં બજારમાંથી લીધી છે. તમે બી ત્યાંથી લઈ શકો છો યા ફિર ઓનલાઈન મગાવી શકો છો.
તો ચલો, આજે મારી ખુશીનો કોઈ પાર નથી અને મેં ફટાફટથી છે ત્રીજો ઓર્ડર બી પેક કરી જ રહી હતી અને એ પેક કરી અને જ્યાં મેં ફરી મારું મીશો અકાઉન્ટ ચેક કર્યું તો મને ચોથો ઓર્ડર બી આવી ગયો હતો. આજે મારી ખુશીનો કોઈ પાર જ નથી ખરેખર યાર, કેમ કે 5 દિવસથી અકાઉન્ટ મેં છે ક્રિએટ કરી લીધું હતું અને 5 દિવસ પછી મને ઓર્ડર તો મળ્યો, બટ એક નહીં, એક સાથે ચાર ચાર ઓર્ડર મળી ગયા હતા. શું વાત કરું! ચલો, અને ઘણા લોકો કમેન્ટ્સ કરે છે ને અકાઉન્ટ કઈ રીતે ક્રિએટ કરવું, કઈ રીતે એમાં પ્રોડક્ટ છે એડ કરવી, કઈ રીતે ડિટેલ્સ નાખવી, ઓર્ડર આવે તો કઈ રીતે કરવો, કઈ રીતે આપવો, આ બધી બાબત છે એમનો vlog મેં અલગથી બનાવીશ. અને તમે લોકો ઈચ્છો છો કે મેં ડેઇલી લોંગ vlog છે અપલોડ કરું તો કમેન્ટ સેક્શનમાં લખો યસ લોંગ vlog, તો ડેઇલી તમારી જોડે શેર કરીશ મારું રૂટીન અને જે બી મેં કામ કરી રહી છું એ બી. અને ઘણા લોકો જે કમેન્ટ્સ કરે છે એક્ઝામ બાબતથી, એ બી મેં આગળ vlogમાં તમને આન્સર આપવાની છું. બટ અત્યારે તો મેં ફટાફટથી જે આ કામ કરી રહી છું, જસ્ટ ગોલ આ નથી, ગોલ બહુ મોટો છે, બટ સ્ટાર્ટઅપ અહીંયાથી છે. તો ચલો, આજે આ ત્રણ ઓર્ડર તો પેક થઈ ગયા. ચોથો ઓર્ડર પેકિંગ કરવા માટે મારી પાસે અત્યારે છે મેં એનું લેબલ નથી નીકાળ્યું અને એ બી લેબલ પ્રિન્ટ કરાવવા માટે મારે જવું પડે છે બહાર, કેમ કે મેં અત્યારે પ્રિન્ટર નથી લીધું. તો મેં અત્યારે છે બહાર જઈને જ લેબલ પ્રિન્ટ કરાવીને લાવું છું. તો ચોથો ઓર્ડર આવ્યો છે, એમનું લેબલ પ્રિન્ટ નથી કરેલું. તો અત્યારે ફાઇનલી ત્રણ ઓર્ડર જે હતા એ મેં પેક કરીને રાખી દીધા છે અને સાંજે છે ચોથો ઓર્ડર બી પેક કરીને રેડી કરી રહી છું, જે આવતીકાલે આપી દઈશ. આ ત્રણ છે ઓર્ડર એ તો મેં આજે આપી દીધા છે ડિલિવરી બોયને. અને I hope કે દોસ્તો, આજનો vlog બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો vlogને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ vlog સાથે, ત્યાં સુધી બધાને બાય.